એમ એમ હાવ એવું એમનામ દુનિયા પાસે કોઈની પાસે એમનામ નથી આવતા. પણ મારું કહેવાનો મિનિંગ એ છે કે હળવા ફૂલ થઈને જો કોઈની માથે વજન છે નહીં, લઈ લઈને ફરે છે, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, કાંઈ. અને અહમ તો છે ને કોઈ રાજા રાવણનો નથી રહ્યો ભલા માણસ. સમય બળવાન છે. કોઈ કહેતું હોય કે આ મારાથી થયું છે, ના, ખોટી વાત. તમારો સમય હોય ત્યારે તમે કરી શકો. સમય વિયો જાય ને પછી રાકા તમને ગહી નાખે. સમય જ કરાવે, સમયથી કોઈ મોટું નથી. અને અહમ જેવી વસ્તુ જ્યારે તમારામાં કરે તેથી તમારો જ અહમ તમને વિનાશ કરાવે. એક લખી લેજો. કાશીનો એક પંડિત છે ને, વિદ્વાન એક બાપુ નીકળ્યો, 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ ને 108 ઉપનિષદનો અભ્યાસ કરી અને આખી દુનિયામાં જ્યારે વિચરવા નીકળે અને એકો એક રાજવાડામાં જાય અને રાજાને વાત કરે કે તમારી પાસે કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય, સાધુ હોય, કોઈ જ્ઞાની પુરુષ હોય, મારી સામે સત્સંગમાં બેહાડો, હું ગમે એને હરાવી દઉં. અને જો હું મને હરવી દે તો મારી પાસે આ સોનાની ગાયું જે છે હું તમને આપી દઉં. 60 થી 70 ગાયો બાપુ જીતીને આવેલો, એકો એક રજવાડામાં ફરતો ફરતો. એ કે મને હરાવે તો બધી ગાયો આપી દઉં, અને હું જો હરાવું તો મને તમારા તરફથી એક સોનાની ગાય દેવાની. બધેથી ગાયો લેતો લેતો કાશીનો પંડિત ભલામણા, 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણનું જેને વિજ્ઞાન હોય એની પાસે કોણ જવાબ કરી શકે? એ ફરતો ફરતો જામનગર સ્ટેટમાં આવે, જામનગર દરબારને વાત કરી કે હું આવી રીતે પંડિત છું, કાશીથી ભણીને આવ્યો છું, મારા સામે કોઈ પણ બેહારો અને એ જો મને હરાવે તો મારી આ બધી ગાયો તમને દઈ દઉં, અને હું જો હરાવું તો મને એક ગાય તમારે સોનાની દેવાની. રાજા કે કાંઈ વાંધો નહીં, મારે જેટલાય રોટલા કૂટે છે આમાં મને ખબર તો પડે કે જેટલા વિદ્વાન છે ઈ ગામના બધા સાધુ બ્રાહ્મણો વિદ્વાન જ્ઞાની પુરુષો હતા, એને કીધું કે ભાઈ આપણે એક બ્રાહ્મણ સાધુ આવ્યા છે, પંડિત આવ્યા છે, એમની આમે સત્સંગમાં બેહવાનું છે. બધાને પરસેવો વળવા માંડ્યો. એ કે હારું આપણે હારી જઈશું તો રાજા આપણને હેરાન કરશે. એ કે 15 દિવસ પછી રાખો. રાજાએ કીધું એ પંડિતને 15 દિવસ પછી રાખો, 15 દિવસ પછી પ્રોગ્રામ રાખશું. આ વાત એક નાના એવા ગામડામાં સારંગધર કરીને એક બ્રાહ્મણ રે, નાની એવી 10 વીઘા ખેતી, ઊભા થવાના બેહવાના વારા કરે એવા બળદિયા, ગરીબી ભરડો લઈ ગયેલી. અને એ જામનગરમાં હટાણું કરવા આવ્યો અને દુકાનવાળા શેઠે કીધું કે સારંગધર રજવાડામાં જવાનું છે? કે ના બાપા, રાજવાડામાં મારે શું કામ છે, રાજા મને ઓળખે ને રાજાનું મારે કામ નથી. એ કે એમ નથી, પણ અહીંયા એક પંડિત આવ્યા છે અને આવી રીતે હોનાની ગાયું કે દે એને હરાવી દે તો કે એમ? એને એમ થયું કે એને હું હરાવી દઉં. એક ગામડાનો બ્રાહ્મણ ગરીબી ભરડો લઈ ગઈ છે, મેલા ગેલા લુગડા છે અને કાંઈ જાતનું વેદનું, શાસ્ત્રનું, પુરાણનું કોઈ જ્ઞાન નથી. અને રાજા પાસે આવીને કીધું કે મેં એવી વાત સાંભળી છે કે એક પંડિત આવ્યા છે. તો કે હા. તો કે એના સામે મને સત્સંગમાં બેહાડજો ને.
રાજા કે કાશીનો પંડિત છે, આ તારી ઘોડે કઈ આંકડા મૂળિયા નથી કાઢો ખેતરમાં, આયા નો બે નાનું તારું કઈ નો. એ કે પણ મને બેહારજો, હું નહીં આબરૂ જવા દઉં, મારો નાથ આબરૂ નહીં જવા દે. ઈ તે દિવસે 15 દિવસનો ટાઈમ નહીં બધો નક્કી થઈ ગયો અને બ્રાહ્મણ આવીને બેહી ગયો અને પંડિત આવ્યા, આસન નખાણું, આસન માથે પંડિતને બેહારે, બીજું આસન નાખી અને રાજાને પંડિત કહે છે કે મારી સામે કોણ બેહે છે? એટલે કે આમાંથી કોણ આવે છે? તરત ઈ બ્રાહ્મણ ઊભો થયો. એ કે બાપુ હું આવું હું. રાજાને એમ થયું કે આ મારો દીકરો મારી આબરૂના ધજાગરા ઉડાડશે. એ કે બાપુ આબરૂ મારો નાથ નહીં જવા દે, મને અહીંયા બેહવા દો મને. હા એ કે હાલ આમાં બીજા કોઈ હળતા નથી કે તું આય. એને બેહાડ્યો. પંડિત મીંડો દાંત કાઢવા. એ કે તમે મારી સામે સત્સંગમાં બેહવાના છો? એ કે હા, મને જેવું તેવું આવડે. એ કે હું પૂછીશ તો તમને જવાબ નહીં આવડે, પણ તમે પૂછો મને. બોલો સારંગ તરીકે કામ થઈ ગયું. એટલે સારંગ તરીકે પૂછું તો કે હા. એ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી, આનું શું થાય મને કહો. પંડિત બાપુ ઘુમરે સડી ગયા. એ કે ફરીને કયો તો? એ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી. પંડિત કે આ તો મારું બધું ચય ન થયું. અને સારંગ ધરી કે આ હું મારો વાસુકી દાદો બે જ જાણે છે, બેટા મારા તારે મથું અહીંયા મથને જડે તો બામણ બામણ મટી જવું. એ કે ઘણા ઘુમરા માર્યા પણ આ જડે, ખિસ્સાનો વેદ હોય જડે કોઈને પાસે. ઓલા પંડિતે બાપુ ગાયોનો ઢગલો કરી દીધો કે આ ગાયો બધી, અને બાપુ સીટીઓ રાડ્યું દેકરા કરે, આપણો બામણ કામ કરી ગયો, આપણો બામણ કામ કરી ગયો. રાજા રાજી થઈ ગયા, ગાયો બધી આપી દીધી. પછી પંડિતે રાજાને કીધું એ કે બીજું બધું ઠીક, પણ તમારા આ મહારાજને એટલું તો કયો કે આજે તમે બોલ્યા એનો જવાબ શું? રાજા બ્રાહ્મણને કે તમે જે બોલ્યા એનો જવાબ શું? એ કે એમને કોઈ એક હોનાની ગા આપણને આપે તો કહું. એ કે પણ હવે એ બિચારો પંડિત છે, એ કે પણ એ બધે ઉઘરાવતા આવ્યા છે તો આપણે એની પાસે એક લેવામાં શું વાંધો હતો? પંડિતને બાપુ વાઈટો હોય તો લોહી નો નીકળે એવો કરી નાખ્યો. પણ એ કે ભાઈ એને તારે જોતી હશે તો હું તને એક વધારાની ગાર આપીશ, પણ તું આનો જવાબ દે. તો કે આમાં કઈ છે નહીં, આ મેં કીધું આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી કે બોડી મારા ખેતરમાં નકરી છે, મૂળિયા કાઢી કાઢીને મરી ગયો કે આ બોરડી તમે જીનપા જાઓ એની પાસેથી વાગે, કાપો તોય વાગે, એને દિવાળી મૂકો તારાજી હખણી રે. કે આ તમારા વેદમાં શાસ્ત્રમાં આવે. હવે આ તમને કહું અહમ ટાળવું હોય તો નાનો માણસ ટાળી દે ને. કોઈ જો એમ કહેતું હોય ને કે હું આ દુનિયામાં હોશિયાર છું, ના, મોટા હતા મહીપતિ ગજબ હતા, ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ હારા હારા બાપુ આ દુનિયા છોડીને વિયાઈ ગયા છે. એમ તમારે મારે આ દુનિયા છોડવાની છે, પણ તમને મને એક માણસનો અવતાર મળ્યો છે ને બાપુ, આનંદ કરી લેજો, મોજ કરી લેજો, બાકી કાંઈ છે નહીં વાતમાં. એક બે ભજન એક આપણે પ્રફુલભાઈને આપણે સાંભળવાના છે, પણ બે ભજન એક કરી લઉં, કારણ કે અને એક બીજી વાત કરું, પ્રફુલભાઈ જોશી ને 5 તારીખ, 5 ને 5 તારીખે પહેલા મહિને, આપણો આ જ મહિનાની 5 તારીખે એમનો સોનાનો ચેન રાજકોટથી મુંબઈ અમદાવાદ પ્રોગ્રામમાં જતા હતા અને એમનો ચેન પડી ગયો છે. એમને મોબાઈલમાં જાહેરાત કરી છે, પણ કોઈ વાયા વાયા કોઈ આપણા હગાવાલાને કદાચ કોઈ વાતચીત કરે તો એનો સંપર્ક કરી. અને પ્રફુલભાઈ જોશીએ મને વાત કરી, 1.5 તોલાનો સોનાનો ચેન એટલે ભલામણ અત્યારે 1.5 લાખ 2 લાખ રૂપિયાની વાત. એટલે કહેવાની એક આ જાહેરાત, બાકી વાયા વાયા કોઈ કહે કે ભાઈ અમને આ જગ્યાએથી એક ચેન જડ્યો તો હવે એને ખબર ન હોય કોનો છે, કદાચ એનો દઈ દેવાનો હિસાબ હોય તો આ વાત થઈ હોય તો કઈ વાયા વાયા વાત થયેલી હોય તો ભાઈ આપણે અહીંયા પ્રોગ્રામમાં ખાખરાડી મળ્યા હતા ને અહીંયા આવી રીતે વાત હતી, તમારે દેવાની ગણતરી હોય તો અમે કઈ કોન્ટેક્ટ કરાવી દઈએ. એટલે એમનો ફોન નંબર એ મોબાઈલમાં છે, હમણાં બે એટલે તમને નંબર આપશે. એટલે કદાચ જો કાંઈ મારો નાથ કોઈ ખારા માણસના હાથમાં ગયો હોય તો કદાચ આવી જાય, કારણ કે આ બધી વસ્તુ અઘરી છે અને માણસે અઘરી છે. આવ્યો તો હશે જ, કોકના હાથમાં તો આવ્યો જ હોય ને, કે કઈ જમીન તો ન ખાઈ જયો. એટલે દેવો ન દેવો એ તો એના મોજની વાત છે, પણ એક બ્રાહ્મણ અને એનું હદે નહીં, પણ આપણે ત્યાં કોઈ લીધો નથી ને આની વાતેય નથી, પણ કહેવાનો મિનિંગ છે કે વાયા વાયા કોઈ વાતચીત થાય તો એનો સંપર્ક કરાવી દેજો. એટલે આપણે એમને સાંભળવા છે, પણ એક ભજન કરી અને પછી આપણે એમને સાંભળજો. જેટલા જેટલા મહાપુરુષોએ ભજન કર્યા છે ને ભાઈ, એ મને એમ થાય કે એમને કોઈ સારું જોડું નથી પહેરવા દીધું, સારું ખાવા નથી દીધું, પણ બાપુ એના ભજનથી આજ આપણે મોજ કરીએ છીએ.